મોડાસર ચોકડીથી રંગેલી ચોકડી સુધીના 13 કિલોમીટર ક્ષતિગ્રસ્ત માર્ગનું યુદ્ધના ધોરણે મરામતની કામગીરી હાથ ધરવામાં આવી. અંદાજે 12 જેટલા મજૂરો, બે ડમ્પર અને એક રોલર દ્વારા રસ્તા પરના ખાડાઓનો પેચવર્ક કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના માર્ગો ક્ષતિગ્રસ્ત થયા હતા. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા યુદ્ધના ધોરણે ભારે વરસાદના કારણે માર્ગ પર પડેલા ખાડાના સમારકામની ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં મોડાસર ચોકડીથી રંગેલી ચોકડી સુધીના 13 કિમીના માર્ગ પર વરસાદને લીધે પડેલા ખાડાઓ પૂરી માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા રોડ પુનઃ કાર્યરત કરવામાં આવ્યો હતો. અંદાજે 12 મજૂરો, બે ડમ્પર અને એક રોલર દ્વારા ક્ષતિગ્રસ્ત માર્ગ પરના ખાડાનો પેચવર્ક કરી વાહન વ્યવહાર માટે સુગમ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.